નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગોડી ગ્રામ પંચાયતના સરપંચ સામે ગંભીર આક્ષેપ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની મગોડી ગ્રામ પંચાયત હેઠળ આવેલા બુટિયા ગામમાં સરપંચ સામે ગંભીર આક્ષેપો સામે આવે છે. સ્થાનિક આદિવાસી પરિવારોને પાણી જેવી મૂળભૂત સુવિધા માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી હોવાનું જાણવા મળ્યું છે. બુટિયા ગામમાં અંદાજે 30 મકાન ધરાવતા આદિવાસી રહેવાસીઓનો આક્ષેપ છે કે ગામમાંથી મોટર કાઢી લેવાતા પીવાના પાણી માટે ગામના લોકો દરરોજ ભારે વલખા મારવા મજબૂર બન્યા છે. સરપંચ પદ પર મહિલા હોવા છતાં વાસ્તવમાં તેમના પતિ દ્વારા સરપંચ તરીકેનો હોદ્દો ચલાવવામાં આવી રહ્યો હોવાનું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ગ્રામજનોનો આરોપ છે કે બહુમતીથી મત આપી સરપંચને જીતાડવા બાદ હવે પ્રજાની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. પંચાયત તંત્રની બેદરકારીને કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. આ સમગ્ર મામલે સ્થાનિક લોકોએ માલપુર તાલુકા વિકાસ અધિકારી (TDO)ને લેખિત વેદનાપત્ર આપી ન્યાયની માંગ કરી છે. લોકોનો સવાલ એ છે કે શું માલપુર તાલુકાની પંચાયતોમાં સરપંચ અને તલાટી સાહેબો સંપૂર્ણ ગોળ નિંદ્રામાં છે કે પછી પોતાની મનમાની ચલાવી રહ્યા છે? હવે જોવાનું રહ્યું કે આ ગંભીર મુદ્દે સરકારશ્રી દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવે છે કે પછી ફરી એક વખત પ્રજાની વેદના અવગણવામાં આવશે. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
કયું ભાઈ? બુટિયા. હા, તો તમારે શું સમસ્યા છે પાણીની? કેટલા કેટલા ટાઈમથી છે?
પાણી 2 મહિનાથી.
2 મહિનાથી પાણી પીવા મળતું નહીં, બરાબર. તો પહેલાં હતું વોટર વર્ક્સમાં મોટર બોટર બધું હતું તમારે?
હા, બે મોટર હતી ને.
હા, તો મોટરો શું થઈ?
સરપંચના પતિ કાઢી લઈ ગયા.
સરપંચના પતિ કાઢી લઈ ગયા મોટર.
હા,
એ કેટલા ટાઈમથી કાઢી લઈ ગયા?
2 મહિના થયા.
2 મહિના થયા એમ. તો તમે રજૂઆત કરી હતી ખરી સરપંચને?
હા, કરી.
તો સરપંચ શું કહેવાય?
મૂકી દઈએ.
અત્યારે મોટર નાખેલતા નથી, બરાબર. તો બે બે મોટર લઈ ગયા. અત્યારે તમારા પાણીને પીવાની સમસ્યા બહુ છે. તો તમે અત્યારે માલપુરના TDO સાહેબ પણ આવ્યા છો રજૂઆત કરવા માટે.
હા, રજૂઆત.
લિખિતમાં અરજી આલવાની છે?
હા.
હા, તો અરજી આલો. હાલો, ઓકે.